નમસ્તે, આધારશિલા રાષ્ટ્રીય અભ્યાસક્રમ સક્રિય રમત આધારિત શીખવાની યોજના વિડિયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. આ અઠવાડિયાનો વિષય બાળગીત. બાળગીત બાળકોની ભાષા ક્ષમતાને વધારે છે અને તેમને શબ્દોમાં છુપાયેલા વિવિધ અવાજોને ઓળખવામાં મદદ કરે છે. ચાલો આ અઠવાડિયે આપણે બાળકો સાથે કઈ કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ સમજીએ. ચાલો જાણીએ સોમવાર અને મંગળવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક એક, સ્વાગત અને રમત. ચાલો દરેક બાળકને ગળે લગાડી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને નમસ્તે ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે કહો. બ્લોક બે, રમત અને શીખ. હવે બાળકોને ગોળમાં બેસાડી લિંગ સમાવેશન હું બનવા માંગુ છું વાર્તા કહો. ત્યારબાદ પેટર્ન બનાવો, ઓળખો, પુનરાવર્તન કરો, વધારો અને બનાવો. હવે અક્ષર ઓળખ, પ્રાથમિક ભાષાના અવાજોને જોડો. ચાલો મજેદાર ચિત્ર લીટી પર કાપો. ત્યારબાદ મને કેવું લાગી રહ્યું છે ભાવના ઓળખો અને સમજો. બ્લોક ત્રણ, પ્રતિબિંબ અને વિદાય. હવે બહાર જઈને લંગડી કૂદ રમત રમો. હવે બધા બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. બાળકો સાથે આસપાસના વાતાવરણનું નિરીક્ષણ કરો અને લોગો અથવા સંકેતો જેમ કે કરિયાણાની દુકાન, સ્ટોપ સાઇન દર્શાવો, તેને બનાવવામાં મદદ કરો. ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક એક, સ્વાગત અને રમત. ચાલો દરેક બાળકના મુઠ્ઠી સાથે મુઠ્ઠી મારી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક બે, રમત અને શીખ. હવે ગોળમાં ઊભા થઈને ટીપી ટીપી ટેપ બાળગીત કરાવો. ત્યારબાદ સંખ્યા શબ્દાવલી સમજો. હવે મારા રંગીન ભારતથી પરિચિત થાવ. હવે વેસ્ટમાંથી બેસ્ટ ફરીથી ઉપયોગ કરીએ. હવે રસ્તા પર સાવચેતીના નિયમ સમજો. બ્લોક ત્રણ, પ્રતિબિંબ અને વિદાય. ચાલો બહાર જઈને કસરત કરીએ. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. બાળકો સાથે ચર્ચા કરો કે છોકરાઓ અને છોકરીઓ કેવી રીતે સમાન છે. તેઓ રમી શકે છે, કરી શકે છે, જે ઈચ્છે તે બની શકે છે.
ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક એક, સ્વાગત અને રમત. ચાલો દરેક બાળકને નમસ્તે કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેડમ બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક બે, રમત અને શીખ. હવે બાળકોને ગોળમાં બેસાડી સ્પર્શથી શારીરિક સુરક્ષા વાર્તા કહો. ત્યારબાદ સંખ્યા શબ્દાવલી સમજો અને સાચા ક્રમમાં ગણો. હવે અક્ષર ઓળખ, પ્રાથમિક ભાષાના અવાજોને અક્ષર સાથે જોડો. હવે ફાડો, ચોંટાડો અને કળા બનાવો. ત્યારબાદ કુદરતી વસ્તુઓને ઓળખો અને તેનું વર્ગીકરણ કરો. બ્લોક ત્રણ, પ્રતિબિંબ અને વિદાય. હવે બહાર જઈને રસાકસીની રમત રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો અને ઉંમર પ્રમાણે આ અઠવાડિયાની વર્કશીટ કરાવો. ઘરે મજેદાર રમત. ઘરમાં ઉપલબ્ધ અલગ અલગ કપડાં અને ચપ્પલ સાથે ડ્રેસઅપ ગેમ્સ રમો. બાળકોને જાતે જ પહેરવા અને તેને યોગ્ય રીતે બાંધવા માટે પ્રોત્સાહિત કરો. આજે આપણે બાળગીતના મહત્ત્વ વિશે જાણ્યું. આપણે માતા પિતાને પણ પ્રેરિત કરીએ, તેઓ બાળકો સાથે મળી બાળગીત ગાય. બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો. ધન્યવાદ.